જ્ઞાની પુરુષના ગુણલા જોવાથી જ ખેંચાય, ગુણ મનન નિધિધ્યાસને તે રૂપ આપણું થાય.
તો કે એમને આત્માનું સુખ એટલું ખુલ્લું થયેલું કે એમાં એટલો આનંદ હતો કે કોઈ એમની બાજુમાં આવીને બેઠું હોય ને, હવે દાદા રૂમમાં હોય અને કોઈને ખબર ના હોય, કોઈ પેલી બાજુ રૂમમાં બેઠું હોય ને, એને ખબર પણ ના હોય તો અંદર આનંદ રહે. અને આવું એકવાર બનેલું. ત્યાં વિહાર લેક ઉપર ગયા હતા. તો વિહાર લેક ઉપર બહુ લગભગ 77માં, ના 77, તો 77માં ત્યાં વિહાર લેક પર ગયા છું. તો 25-30 મહાત્મા હતા, વધારે નહીં હતા. એ ત્યાં 3 દિવસ રોકાયા હતા અને પછી જવાનું હતું બોમ્બે પાછું. તે ત્યાં જે પેલું મકાન રાખેલું, 5-6 બેડરૂમનું મકાન હતું, આમ 5-6 રૂમનું, એટલે એમાં બધા મહાત્મા બધા ત્યાં રાતે રોકાય અને ત્યાં 3 દિવસ ત્યાં જ રોકાયા દાદા ભગવાનની સાથે. પછી જવાનું હતું એટલે બધા પોતાનો સામાન પેક કરતા હતા. દાદા બધું પેક થઈ ગયું. દાદા ભાઈ શું થાય, બધા પેક કરતા દાદા ઉતરી ગયા મકાનમાંથી અને થોડું આગળ આવીને બેઠા. એટલે જ્યાં મકાનથી જે આગળ જવાનો રસ્તો હતો, જ્યાં ગાડી ઊભી રહે, એ પેલા આગળ થોડું ચાલવાનું હતું, લગભગ આમ 5 કિલોમીટર જેવું. ને એમાં વચ્ચે સ્ટેપ આવે એમ, એટલે ગાડી આગળ ના આવે પણ સ્ટેપ આવતા. તે દાદા તો આરામથી નીકળ્યા ગયા અને પછી પેલું પગથિયા આવે ને, સ્ટેપ જેવું હતું ને, એ તો આરામથી નીચે બેસી ગયા. ખ્યાલ આપણે થાય કે હારું આ કપડા બગડશે, આ થાય, એવું કશું નહીં, આરામથી બેસી ગયા. હવે પછી અમે લોકો અમને આજુબાજુ બેઠા હોય. પછી ત્યાંથી આમ 10-12 ફૂટ દૂર એક ભાઈ પહેલેથી બેઠેલા હતા, એ મુસલમાન હતા, મુસલમાન. તો એ 10 મિનિટ બેઠા, પછી ઉભા થઈને જતા હતા. તો આમ ગયા ને પછી આયા આમ ફરીને દાદા બાજુ. દાદાના આમ કે છે કે मैं आपको पहचानता नहीं हूं, पर मुझे लगता है कि आप बहुत बड़े ओलिए हैं. હું તમને ઓળખતો નથી, મને લાગે તમે બહુ મોટા ઓલિયા છો. તો દાદા કે તને કેવી રીતે ખબર પડી? એકદમ જ આવું કીધું કે તને કેવી રીતે ખબર પડી? એ કે હું અહીંયા બેઠો હતો અને મારું મન બહુ વિચલિત હતું, પણ તમે આવ્યા ને ત્યાંથી કશું કર્યા વગર એકદમ શાંતિ થઈ ગઈ, એટલે મને લાગ્યું કે તમે બહુ મોટા ઓલિયા છો. હા, તે સમજે? આમ આપણી કલ્પનામાં ના આવે એવી દશા હતી.
તો કે એમની આમ નજીક બેસાય તો એટલું થઈ જાય.
દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.